હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય વીર વછરાજ. તો ભાઈ આજે રવિવાર હતો અને કારખાને રજા રહેવાની હતી, પણ કારખાનું ચાલુ રહી ગયું. કારખાને જતા એવી આળસ ચડે છે કે તમે પૂછોમાં. હજી આંખું મારી જો મોડા સુધી જાગ્યા. સવારે રજા હતી એટલે એમ એવો વિચાર હતો કે આખી રાત જાગ્યા અને કારખાનું ચાલુ રહ્યું. કાંઈ વાંધો નહીં, જાય કારખાને. અને આ મારું ઘરનું ધાબુ છે, તમને બતાવો એનો વ્યૂ જોવો જી. આ બિલ્ડિંગો, આ અમારી વાડી, <laughs> અમારી નથી બીજાની છે. હા, સુરજ દાદા ક્યાં ગયા? હા, આ સુરજ દાદા. પછી એવો આ અમારો ધાબાનો વ્યૂ છે, મજા આવે ધાબે. તો અત્યારે કેટલા વાગી ગયા? 7:30 થયા છે. જવાનું છે કારખાને. તમને બતાવું મારું કારખાનું કેવું છે, મારા કારખાનાના માણસો. ફરી આપણે ભાઈ, હું એકલો કામે નથી જવાનું, મારે યાર મારો ભાઈ છે કમલો, અમારે બેયને જવાનું છે કારખાને. બપોર સુધી છે ચાલુ, બપોર સુધી કામે બેસીશું અને બપોર પછી કાંક નવું કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો બહુ મસ્તીનો બનશે, બહુ મસ્ત આગળ આગળ હજી આવશે. હજી અત્યારે પાક્કું નથી, પણ કારખાનું બપોર સુધી ચાલુ છે એટલે રજા પડી જાય એટલે આવશે નવું નવું આપણામાં. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind.
તમને ગાઈસ બતાવું બધાને મારું કારખાનું. તો ચાલો હું તમને મારું કારખાનું બતાવું જ્યાં હું ઘસું છું અને આપણે લેવાનો છે ઉપાડ. તો ચાલો હું તમને કારખાનું બતાવું.
મારો વિડીયો ઉતારશો?
તમારો વિડીયો કારખાનું પણ. એ મંગળો, વિડીયો બનાવે છે.
એ મંગળો,
यहाँ बताए रे भाव वो भाव वाले उस पे बोर्ड पे ला हुआ उतार।
બોલ બોલ.
बोर्ड पे ले, बोर्ड पे।
એ રાહુલ વા, એ રાહુલ વા, હામું જો, આમ કહી દે. ઓય આકાશ વા, આમ કહી દે. ગાઈસ, અમે ઘરે પૂગી ગયા.
લે હાલ.
અમારે હોટલમાં જમવા જવાનું હતું, પણ આપણે બધે જમવાનું બનાવી નાખ્યું. એટલે જો અમારે કમલેશભાઈ જો આ દાળ ભાત બનાવ્યા ને, એટલે અમારે હવે ઘરે જમવાનું છે, પણ હવે ખાઈ લઈ. અને ભારત પાકિસ્તાનની મેચ છે, આપણે બધાને જોવાની. તો ગાઈસ, વાગી ગયા છે 3:30 અને હું સુઈ ગયો હતો. હવે જાગ્યો છું, ચા બની ગઈ છે. અમારે કૈલાસબેને બનાવે છે.
હાલો ચા પીવા. ચા બનાવી છે.
કૈલાસબેને ચા બનાવી, હાલો તો પી લઈ અને કાંઈક જોઈએ. હવે ચા પીવામાં મારી હારે જુઓ કોણ કોણ મહાનુભાવો આવી ગયા. જો આ મારા બા, જો મારા બા ચા પીવે. બા ટાટા કયો.
ચલો વેફર ખાની, વેફર મારા બા લેવા દુકાને.
અહીંયા મારા બાપા
ચા પીવા.
જુઓ
ચા.
ચા છે અને વેફર બેફર ખાઈ.
આમ કોટ.
આવી ગયો તો હું પાછો મારા કારખાને, થોડુંક ઘરના કામ હતા. અને આ બ્લોગમાં બહુ કંઈ સ્પેશિયલ છું નથી, કારણ કે બધું સમય કામના ઘરના કામમાં વયો જાય. અને અત્યારે થોડુંક સ્પેશિયલ થાય એમ છે, પણ અત્યારે વિડીયો ઉતારું તો કાંઈ રિઝલ્ટ આવે નહીં. એટલે હવે આપણે આવતા રવિવારે મસ્ત સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને હા, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા નવા બ્લોગ, આપણા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો બધાને જય માતાજી, જય વીર વછરાજ, બાય બાય.